ગુજરાતમાં પ્રત્યેક પાંચ સેકન્ડે એક શરાબની બોટલ પકડાય છે. મીડિયાઓનો એક અહેવાલ છે કે દારૂબંધીને વરેલ ગુજરાતમાં આજકાલ દારૂ અને ડ્રગ્સના પ્રવાહમાં તણાઈ રહ્યું છે. રાજ્યના ગૃહ વિભાગના તોડબાજ અધિકારીઓ અને ભ્રષ્ટ તંત્રના કારણે રાજ્યમાં ઠેર ઠેર દારૂનું અને ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે. જિલ્લાના પોલીસ તંત્રમાં કેટલાક કર્મચારીઓ જ દારૂની દુકાન ખોલીને બેસી ગયા છે. દર વર્ષે ગુજરાતમાં એકસો પિસ્તાલીસ કરોડનો દારૂ પકડાય છે અને એનો નાશ કરવામાં આવે છે, પરંતુ ગૃહ ખાતાને એવું સૂઝતું નથી કે ગેરકાયદેસર પકડાયેલ દારૂને કાયદેસર રીતે લાયસન્સવાળી દુકાનોને વેચાણ કરી અને એકસો પિસ્તાલીસ કરોડની બચત કરીએ. એ જ રીતે ડ્રગ્સ માટે, ડ્રગ્સના કેરિયર માટે, ડ્રગ્સની હેરફેરી માટે ગુજરાત એક સ્વર્ગ જેવું પ્લેટફોર્મ છે. ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂ માટે રામરાજ્ય છે. પ્રજાએ નક્કી કરવાનું છે કે શું કરવું. પરિવર્તન, રાજકીય પરિવર્તન અને વહીવટી પરિવર્તન એક જ ઉકેલ છે. ભાજપના રાજ્યમાં ફિર ભી ગુજ મેરા ગુજરાત મહાન. આભાર. જય હિન્દ.